બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે એક મેસેજ આવ્યો કે આ ભીષ્મ કોણ હતા? ભીષ્મ વિશે તો આપણે ઘણી વાતો કર્યું છે, પણ ભીષ્મ એટલે કે જે દીર્ઘ આયુ ભોગવી હતી એની વાત નથી, પણ ભીષ્મ એટલે પૂર્વજન્મમાં કોણ હતા? માણસને પૂછવાનું અર્થ એ છે કે ભીષ્મ નો પૂર્વજન્મ કોણ? તો ભાઈ, પૂર્વજન્મની માલપા એ આઠ વસુ હતા. આઠ વસુ, અને એ આઠે વસુએ થઈ અને ગૌતમ ઋષિની ગાયની ચોરી કરી. ગૌતમ ઋષિએ જોયું કે મારી ગાય કોણ લઈ ગયા છે, અને તપાસ કરતા એને ખબર પડી કે આ તો આઠ વસુ લઈ ગયા છે. એટલે એને શ્રાપ દીધો કે જાઓ, તમે માનવ યોનિમાં જન્મ લ્યો. આપણા લગભગ શાસ્ત્રો, ધાર્મિક જેટલા આપણા લગભગ પુસ્તકો, એની માઇલ પાસ ઝાઝો ભાગ ત્રણ પ્રકાર જ હોય છે: શ્રાપ, આશીર્વાદ અને બદલો. આની ઉપર ઝાઝી વાતો, તમામે તમામ વાતો ગણીએ તો પણ એમાં અતિશયોક્તિ નહીં લાગે, પણ આ ત્રણ ઉપર હોય. એમ આ આઠ વસુને શ્રાપ થયો. આઠે વસુ ગૌતમના શરણોમાં પડી ગયા. ખૂબ વિનંતી કરી, આમાંથી અમને મુક્તિ આપો કોઈ પણ હિસાબે, કે ભાઈ આ તો શ્રાપ છે, એ ભોગવવો જ પડે, પણ જો એના નિવારણ રૂપ જો સમુદ્ર છે એ માનવ રૂપ ધારણ કરે અને ગંગા જો સ્ત્રી સ્વરૂપ ધારણ કરે અને એના થકી તમારો જન્મ થાય, અને જો એને ગંગા જળની માલપા, ગંગા પોતે પોતાના જળની માલપા અને પધરાવી દે તો એની મુક્તિ થાય. પણ જે વસુએ, જે આ મોટો વસુ છે, એણે જે ગાયને દોરી છે એને તો દીર્ઘાયુ ભોગવવી જ પડશે, એને દીર્ઘાયુ જીવવું જ પડશે. એટલે આના નિવારણ માટે જે સમુદ્ર છે એણે અવતાર ધારણ કર્યો અને એ શાંતનુ મહારાજા કહેવાના. શાંતનુ મહારાજા એટલે સમુદ્ર પોતે હતા.
અને એના નિવારણ આઠ વસુના કરવા માટે ગંગાજી પોતે પ્રગટ થયા. ગંગાજી પ્રગટ થઈ અને એને સ્ત્રી સ્વરૂપ લીધું અને શાંતનુ મહારાજાએ એને લગ્ન કર્યા, પણ શરત કરી કે મને કોઈ દિવસ મારા કાર્યની માઇલ પર તમે અટકાવશો નહીં, અને જે દિવસે તમે અટકાવશો તે દિવસે હું વહી જાય. એટલે એ કોઈ કાર્યમાં એને અટકાવાય નહીં. એના લગ્ન થયા, પ્રથમ દીકરાનો જન્મ થયો, એટલે કે આઠ વસુમાંથી એક વસુનો જન્મ થયો. એને જઈને ગંગાજીની માઇલ પર પધરાવ્યા, એની મુક્તિ થઈ. બીજાનો જન્મ આ રોકી શકે નહીં, પણ આખા હસ્તિનાપુરની માઇલ પર હાહાકાર થઈ ગયો કે આ તો હું હસ્તિનાપુરને વાંજ્યો કરવો છે, હસ્તિનાપુરને વારસદાર નથી રહેવા દેવો. આ કોણ બાઈ છે, ક્યાંથી શાંતનુ મહારાજા લઈ આવ્યા? આવી અનેક વાતો થવા મળી. પણ એમ કરતાં કરતાં સાતને ગંગાજળની માઇલ પર વહાવી દીધા અને આઠમી વખતે શાંતનુ મહારાજથી રહેવાનું નહીં અને આડા ફેર્યા અને કીધું, દેવી, આ હું કરો છો? અને ત્યારે કીધું કે આપણે શરત તમે વિચારો, આપણે શરત છે કે જે દી દિવસે તમે મારા કોઈ પણ કાર્યમાં વિઘ્નરૂપ થશો, જેથી તમે મારી મને વાત કરશો, મને પૂછશો હું શું કરું છું, ત્યારે હું વહી જાય. તો હવે હું જાઉં છું. અને એણે વાત કરી કે આ આઠ વસુના ઉદ્ધાર માટે તમે સમુદ્ર તરીકે છો અને તમે પુરુષ રૂપ ધારણ કર્યું છે અને હું ગંગા એટલે ગંગાસાગર, આપણે બેયની થકી જે સંતાનો ઉત્પન્ન થયા એ આઠ વસુ એના ઉદ્ધાર કરવાનો હતો અને એનો ઉદ્ધાર કર્યો. અને આ જે આઠમો વસુ છે એને તો દીર્ઘ આયુ ભોગવવાની છે. તમે ન પૂછ્યું હોત તો પણ આ બાળક તો જીવતો જ રહેવાનો હતો. પણ હવે હું જાઉં છું, આ બાળકને 5 વર્ષનો કરી અને તમને સોંપી દે. અને ત્યાર પછી આપણે અનેક વાતો કર્યું છે કે આ 5 વર્ષના કરીને આપી ગયા. ત્યાર પછી પરશુરામજીની પાસે શિક્ષણ લીધું અને પોતે કેવી કેવી પ્રતિજ્ઞાઓ લીધું એ વાતો તો આપણે કર્યું જ છે. પણ આજ તો આપણે બસ એટલી જ વાત કરવી હતી કે આઠ વસુનો ઉદ્ધાર કેવી રીતે થયો અને આ વસુ કેવી રીતે હતા. તો જય ભીષ્મ.